પોપિયાભાઈને કીધું છે કે માણા એક ગોતી દે તો સારું. મને તાવ જેવો આવી ગયો, શરદી છે, ઉધરસ છે. પોપિયાભાઈ ઝટ માણા ગોતી દે તો સારું, નકર પછી આમને મરી જાહું. ત્યાં જીવતા સી ત્યાં સુધી તો જીવી લઈ.
હારો શેકે નહીં આઈ ગયો વાડીએ. આ બધું ભેળવી દીધું બધું. આ હું હારો આ વાડીએ એ કરતો હોય છે, કાંઈ ખબર ના પડતી. હા, હું હારો કરતો હે રાજા લા કા અજાતા હું હાલે?
લે લે, આવો આવો ઈ પતા, આવો આવો. ક્યાં બેહો બેહો બેહો, એ પતા જાજા દીએ દેખાય હો તમે. હું હું બોલો લા, હું તો ઈ પતા તમારો આ ભાઈ તો જાજો.
એલા તારા હારા એ અગિયા કોચીરા અજાતા, તારા તો કોચીરા હાવ લખણ ખોટા.
હે હે
પાણી તો કાપીને વ્યા ગયા, પાણી તો કાપીને વ્યા ગયા.
હા, અમારે એવું તો રે.
આ તો ઢોળીને ઢોળવી નાખ્યો મને.
બેહો બેહો બેહો, ઈ તો આપણે દવાખાને જઈને પાટા ભીંડી કરી નાખ્યું.
આ તે પણ વાડી તે આ ખડ બળ ને ભેળવી નાખ્યું બધું.
બેહો બેહો. ઈ
હું આ તો આવું બધું રાખો છો?
એમાં એવું છે,
આ કાકા ખાખવા કર હરખા, આ બધું તે બધું ભેળવી નાખ્યું.
એમાં એવું છે ઈ પાતા મેં પોપૈયા ભાઈને કીધું છે કે તું મને માણા ગોતી દે તો હું આ બધું કામ એની પાસે કરાવું.
હા હા,
હવે મારથી કામ થતું નથી, કારણ કે મને આવે છે શરદી ને ઉધરસ ને તાવ, એટલે મેં એને કીધું છે પોપિયા ભાઈને.
બરાબર બરાબર. જતા હવે હું જાઉં, હવે મારી વાડીએ હવે આંટો મારી આવો. ત્યાં તે કાંઈ સા પાણી પાયા નહીં.
હા તે
હવે હવે હું અરે હવે
સા પાણી એમાં એવું છે, મારો માણા કાંઈ છે નહીં, એટલે મારે શું કરવું? કોઈક માણા ગોતી દે તો થાય. તમે આમ વાડી બાજુ જાતા હોય ને તો પોપિયા ભાઈને ભલામણ દેજો કે માણા જલ્દી ગોતી દે મારો કામ કરવા વાળો.
હા
એટલે મારે હું, હા એ આવજો હો, આવજો આવજો, એ આવજો.
હાલો તો હું જાઉં છું એન પર. તો હવે હા આવજો જતા. હવે વાડી બાડી ઢાળો. હવે તું આંટો મારીએ, હવે મારી વાડી ઢાળો હવે જરાક.
હા હા હા.
રે માલણ જાગ જાગ રે માલણ જાગ, એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું માણીદર મોલ.
હે પોપિયા ભાઈ, હું આ તમે હાજર અત્યારે?
બોલો બોલો. હા જોની ઠાગા ઠોયા કરું છું.
એટલે ઠાગા થોયા ક્યાં કરો? ઓલો હજા થાય તને માણા ગોતવા મોકલ્યો તો એ ગોત્યો તે?
માણા માણા તો હા ઓ માણા તો ગોઈતો ગોઈતો.
તો એ હજાતા પાસે તું જા તો એને કે કાક એ કહ્યું ને તને ગોતે છે ને તું પણ આ ત્યાં પીડ્યો ને ભૂલી ગયો, આ ભૂલકણો થઈ ગયો હારો. આ પોપિયા ભાઈ છે. હા
ભૂલકણો ભૂલકણો મારે અજાતા પાસે જાવું જ જોઈએ.
જાવું જ પડે ને, માણા ગોતે છે. હવે તું જા એકદમ ને એને કે તો એ બધું માણા ગોતે કયું ન એ હવે બેઠો એ હવે હરખો ના કામ ના કરે કાટો તો માણા ગોતે.
લાસી અજાતાએ મને કીધું તું એનો માણા ગોતવાનો, તો હું આમ કે વાડીઓમાં જાવ હાલી એકાદો માણા તો ગોતવો જ જોઈએ.
ઘોડી તારી ઊંચી મેડી રે રે.
લા એ તું તો ક્યાં રખડ?
આ જૂની આટા મારી વાડીઓમાં કારખાના ખુલ્લા નથી નથી શું કરવું આમાં બધે.
તારે કઈ તારે કઈ કામ બામ કરશો તું?
આ વાડીઓનું કરીને વાહ વાહ જેવું.
તો તારે અજાતાની ના મહિના દર રહેવું છે?
અરે રેવાનું જ હોય ને.
ઓરે મારો ભાઈ, તો તો જડી જો હું. હે ઈ મારી વાહે પડી જા હાવ, મને હેખે ક્યાંય હક નથી લેવા દેતા.
કેમ? ઓહો ઓલા મારો ભાઈ, તારે પેલા નો કેવાય, નવરાજ આટા મારી.
પેલા પણ મને થોડીક ખબર હોય તું નવીરી નો જ હોય હાવ.
ઓહો,
તો તારે કેટલાક પૈસામાં નક્કી કરી દઉં હું તને?
અરે હજાતા ને ભાઈ થોડુંક કઈ બોલવાનું આવે, ઘરના માણસ એને હું યાર
તો હું અજાતાને કહું તારું. હાલ
કેવાનું જ હોય ને. હા લઈ
હાલ હાલ મારો ભાઈ.
હારું મેં ઈપાતાને કીધું છે પોપિયાભાઈને ભલામણ દે તો સારું, માણાનું કંઈક સેટિંગ કરે તો સારું. હવે લે લે આવો આવો ઈપાતા, આવ તમને સંભાળતો.
લે કાં હું છે અજાતા?
બે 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 ઈપાતા બે હો. ક્યાં તમે કઈ માણાનું કઈ સેટિંગ કર્યું? કઈ પોપિયાભાઈને કીધું?
એલા માણાનું તો મેં કયું નું કીધું, ઓલા પોપિયાને ને ગભલાને ને એને મેં બે મળ્યા ને મેં કીધું, તને કીધું નથી?
હે કીધું? પણ હજી આવ્યા નહીં, એનું હારું શું છું છે?
તો એટલે મેં કીધું ઓલો તને અજાતા બોલાવતા એને માણાની જરૂર છે. મેં કીધું બહુ અત્યારે એનાથી કામ થાય એમ છે નહીં, હારું બહુ કામ કરવાનું.
હા
મેં કીધું લે હું ફોન કરી દઉં હવે.
હા ફોન કરો ફોન કરો જલ્દી ફોન કરો.
બરાબર ચાલુ રાખજો, હું ફોન કરી દઉં.
મારો ભાઈ આમનામ બે મહિનાથી મને લબડાવે પોપિયાભાઈ.
એ પોપિયા ભાઈ, હા અહીંયા તમે નથી આવ્યા? હા મારે ઓલા અજાતા કીધું છે તમે હજી આવ્યા નહીં. હા તો આવો આવો, હાલો જલ્દી ઝડપથી. ઓલા ગભલાને કહી દેજે ત્યાં રાખ્યો હોય તો. હા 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 તો સારું, લ્યો હાલો આવો.
અજાતાનો ફોન આવી ગયો. અજાતા વાયવડા એવા છે, એક એકાદી ઈટી બીટી નો લઈ મને.
મને નહીં મારે ને
એટલે તારી જવાબદારી મારી તું તારે.
પછી મને ધાર્યું નહીં રે.
અરે તો એવું કઈ ન તું તારે એમ કઈ ન બોલતો અજાતા.
એટલે એ પોપિયા તને મેં કીધું થાનું જણાવ્યું, તારે એલા માણા ગોતવાનો છે કે નહીં?
ના હા
તે શું કર્યું?
આ હું આ તો લાવ્યો તો સૌ માણા પર તમે પેલા જો આને તમે કયો ઈ કરી નાખે,
તે આ માણસ છે તો આને કઈ આવડે કે કામ બામ? હે તો હું શું આવડે ભાઈ કામમાં તને?
કામમાં તો આવડે જ ને, કઈ આ થોડોક આ ધોળા થવા આવ્યા હવે ડોહા.
હે તો વાંધો નહીં, કામ
હે
રાખી લેની ભાઈ અજા, તું ગોત તો આવો, તને ક્યાંય નહીં મળે.
હે હા હું
આ છોકરો કામમાં બહુ હોશિયાર છે.
શોખ વેટો કરી નાખજો.
હા
હું ભાઈ મહિને તું શું લે કઈ પગાર બગાર
મહિને તો તમારી આગળ થોડુંક બોલવાનું આવે હજાતા.
એવું છે? તો આપણે આમ જો
કઈ ઘટતું વટતું હોય તો કીજો, હું કરી દે અપાતા એમ પાછા ભોરા છે.
એ
આમ જો આપણી વાડીએ ખાવું પીવું જલસા, એમાં બીજું નવીન
હું ખાવું પીવું ને જલસા, મારે દસ હજાર રૂપિયા જોશે.
દસ હજાર રૂપિયા એટલા બધા? એ પોપિયા ભાઈ દસ હજાર ની આપણે બોલી નથી હો, એટલા બધા થોડાક હાલે. અહીં હું ધના મિલના ભૂંગળા હાલે છે?
પણ તમારથી કઈ કામ થાય એમ છે હવે?
કામ ભલે ન થાય પણ એટલા બધા પૈસા હું હું કામું મારે ત્યાંથી કાઢવા? તમે થોડુંક કરી જો ને, થોડું ઘણું ઉસાર ની શું કોને પોપિયા હતા.
એ અજા, એ અજાતા, હવે એ થોડું થોડું છોકરા હવે એનું ગયું ને તમારું ગયું. હવે સાત હજારમાં ફિટ કરી નાખો, હવે એનાથી કામ નથી થાય એમ. હવે ત્રણ હજાર કાપી નાખો અને સાત હજાર રાખી દો. રેડી?
સાત હજાર હાલ છે તારે.
કંઈક આઠ નું કરાવો ને.
મારો માણા રાતને દી પાણી વારશે, તમે કયો તો ઈ બપોરે ખાહે નહીં, જેમ ફાવે એમ દોડશે.
હા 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 સાડા આઠ માં કે સાડા આઠ કે જો ને ભાઈ.
સાડા આઠ કરી નાખો.
આઠ કરી નાખો હવે, જવા જો હવે સાડા આઠ માં નહીં, હવે એ અજાતા છે ભલા મને, હવે જવા જો નહીં હવે
હા
તો પછી અજાતા છે તો પછી હું
પાંચ ખેતે.
હા આઠ માં
કરો
હા જવા જો
પાકું ને?
કંકુ ને
આઠમાં કંકુ ના તો
પાકું પાકું ઠીક.
ત્રણ વાર
પાકો ને.
હા તો પાછો
હાલો ભાઈ, તો અજાતા હવે કરો સા પાણી ને હવે જલસા. હાલો હવે
આપણો માણસ રાખી જ લીધો. હાલે ભાઈ ચા પાણી બનાવો. હાલો
અજાતા કાંઈક હજી આમ હા તો ખાવા જો. તમે તો આવતા હોય તો આઠ હજાર તો તમે પોપટ કાઢશો.
હે પૈસા દેવા મારે, પૈસા લે, કામ તો કરવું જ પડે ને.
હવે અજાતા આગળ કરી નાખીએ, હવે
મેં કેવી
એવું છે.
જવા જો નહીં હવે,
સા ના તને સા તો મેં પણ દીધો.
તમે ચોલો અજાતા હોય મેં ચાઈ બીજું હોય હું.
હવે જવા જો.
હે પપિયા ભાઈ, તમે ઓલો માણા લાવ્યા એ સા કેવો બનાવે છે?
હમ
આમ આવડે તો ખરા ને એને સા બનાવતા?
અરે સાની તમે વાત કરો માં, મેં એનો જ સા પી, હારામ હારો બનાવે સા તો.
હે ઠીક, તો વાંધો નહીં. પણ ઈ ક્યારું નો સા બનાવવા જો ઈ જો ક્યાં જોયા તો ખરા સા બનાવે કે પછી હું તો?
એવું છે તો હાલો તો હું જોતો આવું, ક્યાં જો છે સા સા.
હા જોતા જો. હે ઈ પતા આ ઓ પોપિયા ભાઈ ને મેં કીધું માણા રાખવાનું, ઈ માણા છે કેવો? આમ હારો તો છે ને?
એટલે એ માણા તો એલા એક નંબર નો છે. હું ભલા માણા માણા તો બહુ સારા મારો છે, એમાં કઈ થોડુંક કઈ ઘટે, દોઢામાં લીટો છે.
હે હા તો વાંધો નહીં.
એલા ઈ તો ભાગી ગયો.
હે?
હે?